પોરબંદરમાં હાલના આકરા તાપ પડી રહ્યો છે અને ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે આવી ભયંકર ગરમીમાં પણ વૃક્ષો લોકોને ઠંડક આપી રહ્યા છે, પરંતુ દિવસે દિવસે શહેરમાંથી પણ ઘેઘૂર અને ઘટાદાર વૃક્ષો ઘટી રહ્યા છે. જુઓ Gujarat News પોરબંદરનો આ ખાસ અહેવાલ. પોરબંદરમાં હાલ ગરમીનો પારો ખૂબ ઊંચો જોવા મળે છે. ભારે ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. માનવીઓ ઉપરાંત પશુ પક્ષીઓ પણ ગરમીના કારણે વિહવળ બન્યા છે. ત્યારે હાલ આવી કાળઝાળ ગરમીમાં પણ શહેરના મુખ્ય માર્ગો પર આવેલા વૃક્ષો ઠંડક પહોંચાડી રહ્યા છે. અગાઉ શહેરના એમજી રોડ અને એસવીપી રોડ સહિતના તમામ માર્ગો પર ઘેઘૂર અને ઘટાદાર વૃક્ષો જોવા મળતા હતા, પરંતુ હવે બહુમાળી ઇમારતોની સંખ્યા વધી ગઈ છે. સામે પક્ષે વૃક્ષોની સંખ્યા દિવસે દિવસે ઘટી રહી છે. હાલ માત્ર શહેરના અમુક જ માર્ગ એવા છે જ્યાં વૃક્ષો બચ્યા છે અને આ વૃક્ષો પણ આપણા વડીલોએ વાવેલા વૃક્ષો છે. આવી જ સ્થિતિ રહી તો આપણી અગાઉની પેઢી જે આપણને શહેરની શોભા વધારવા અને ઘરેણા સમાન વૃક્ષો સોંપી ગઈ છે, તેમાંથી આપણી આવનારી પેઢીઓ માટે અમુક જ વૃક્ષો બચશે. કોરોનાના સમયમાં જે રીતે ઓક્સિજનની તંગી સર્જાઈ હતી ત્યારે લોકોને મફતમાં ઓક્સિજન અપાતા વૃક્ષોની કિંમત સમજાઈ હતી, પરંતુ હવે માનવીઓએ કોરોના કાળ પણ ભૂલી ગયા છે તેમ વૃક્ષોના જતન માટે ખાસ પ્રયત્નો કરવામાં આવતા નથી. ત્યારે વધુને વધુ વૃક્ષો porbandar શહેરમાં વાવી શહેરને હરિયાળું બનાવવું જોઈએ તેવી માલધારી સમાજના આગેવાન રામભાઈ કોડિયાતર પણ માંગ કરી છે.
મારું નામ રામભાઈ કોડિયાતર, porbandar જિલ્લાના સામાજિક કાર્યકર. હવે પોરબંદરની જનતાને અને જિલ્લાના તમામ નાગરિકોને મારે વિનંતી કે આજે આ વૃક્ષને માટે મારે બે શબ્દ કહેવા છે. તો જળ અને વૃક્ષ બે એક જરૂરી છે જીવનની અંદર. જળને બચાવો અને સાથે સાથે વૃક્ષને બચાવો, અને એક વૃક્ષ આજ તમે ઉછેરો, એક વૃક્ષ ઉછેરો અને તો તમારે એક પુણ્યનું ભાથું છે. આ આજે આપણે કોરોના સમયમાં જોયું કે ઓક્સિજન ઘટતું હતું માણસોને, તો એ વૃક્ષ હોય તો આ ઓક્સિજન આપણે કોઈ દી આપણી પેઢીઓને ઘટે નહીં. એટલે વૃક્ષ છે એ વાવો અને કોઈ વાવતા હોય તો એના સહકાર કરો. સરકારમાં પણ મારી વિનંતી છે કે કોઈ વૃક્ષ વાવે તો એને તમારી રીતે સહકાર આપો અને સહકાર દો. પણ આપણે પોરબંદરમાં લીમડા ચોક હતો, અહીંયા આજે એકે લીમડા નથી. એના લીમડા ઉપરથી લીમડા ચોક પડ્યું હતું. જુરીબાગ છે તો જુરી ઉપરથી એનું નામ જુરીબાગ પડ્યું હતું. એમ વૃક્ષનું જતન આગળના બધા નેતાઓ અને મહારાજાઓ બધા કરતા હતા, એમ આપણે પણ હવે વૃક્ષને જતન કરવાની બધાની જવાબદારી છે. એટલે વૃક્ષનું જતન બને ત્યાં સુધી કરો. વડલો છે, પીપળો છે, પીપર છે, બધાય ઝાડવા વાવો તમે, જે ઓક્સિજન પૂરા પાડે આ દેશની અંદર છે, આસોપાલવ છે, એવા ઘણા વૃક્ષો છે જે કે તમને ઓક્સિજન આપે છે, કરંજ છે, એવા ઘણા ઘણા ઝાડવા છે, નારિયેળી છે, તમને આ દેશને ઓક્સિજન પૂરું વૃક્ષ આપે છે. આપણા પાસેથી કંઈ લેતું નથી. પશુ પક્ષીને ઉપર એનો ખોરાક આપે છે. આ જમીનની અંદર એનો વળવાયુ જાય રહ્યું તો એ વળવાયુ કેટલી કીડીયું, કરોડો કીડીયુંને નભાડે છે. એમ દરેક પીપર છે, પીપરો છે, એ બધાના મૂળિયા અંદર છે. એ મૂળિયામાં અંદરથી આપણે કેટલા જીવ નભે, કીડીયુંથી માંડીને કેટલા કીડિયારું પૂરવાની તમારે જરૂર નથી. આ વાવો એક વૃક્ષ, હું કહું એટલે એક તમને એક હજાર યજ્ઞ જેટલું પૂર્ણ છે એક વૃક્ષ વાવવાથી. ઋષિમુનિઓ આની સેવા કરી ગયા, સાધુ સંતો સેવા કરી ગયા વૃક્ષોની. એ સમય એનો આમાં નામાં એને કાઢી નાખ્યો વૃક્ષો માટે. એટલે દરેક જિલ્લાની તમામ જનતાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે વૃક્ષો બચાવો અને વૃક્ષો ઉછેરો. કોઈ ઉછેરતા હોય એને સહકાર આપો, જે ઉછેરે એને પણ મારા વતી ખૂબ ખૂબ ધન્યવાદ છે. જય હિન્દ.
હિન્દુ ધર્મમાં ઘણા વૃક્ષ એવા છે જેમને પૂજનીય માનવામાં આવે છે. તેનું કારણ પણ એ જ છે, કારણ કે અનેક ઝાડ, છોડ, ફૂલ અને વૃક્ષોની જડમાં વિવિધ દેવી દેવતાઓનો અને ગ્રહણનો વાસ માનવામાં આવે છે અને તેમના દ્વારા જીવનની અનેક પરેશાનીઓ અને કષ્ટથી મુક્તિ મેળવી શકાય છે. વૃક્ષોને ભારતીય સંસ્કૃતિમાં પણ અનેરું સ્થાન આપવામાં આવ્યું છે. આપણી સંસ્કૃતિ વૃક્ષ બચાવ, વૃક્ષ ઉછેર અને વૃક્ષારોપણને મહત્વ આપે છે. ગ્લોબલ વોર્મિંગ, મહામારીઓ, કુદરતી આપત્તિઓ, તાપમાનનું વધવું વગેરે જેવી સમસ્યાઓ કુદરતનું સંવર્ધન કરવા માટે કાયમી વિવિધ ઉપાયો કરતા રહેવું જોઈએ. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.